તો આ તરફ રાજપૂત સમાજના આંદોલનને ચૈતર વસાવાએ સમર્થન આપ્યું છે. રાજપૂત આદિવાસી સમાજનો પ્રતાપ સમયથી સંબંધ છે તેવું કહ્યું છે ચૈતર વસાવાએ. દેશમાં આક્રમણ સમયે રાજપૂતો સાથે ભીલ સેના પણ હતી તેવી પણ વાત ચૈતર વસાવાએ કરી છે. ક્ષત્રિય આંદોલન જે રીતે ચાલી રહ્યું છે, ક્ષત્રિયોને સમર્થન આપ્યું છે ચૈતર વસાવાએ અને આ સાથે જ તેમણે પોસ્ટ કરીને લખ્યું છે કે દેશમાં આક્રમણ સમયે રાજપૂતો સાથે ભીલ સેના પણ હતી. મુગલોના આક્રમણ સમયે મહારાણા સાથે પૂંજા ભીલ વંશ પણ હતા તેવું પણ ચૈતર વસાવાએ લખ્યું. ભાજપની કરણી અને કથની બહાર આવી છે તેવી પણ વાત ચૈતર વસાવાએ કરી છે.
એ રૂપાલાને પણ કહેવા માંગુ છું, આ આદિવાસી સમાજ અને રાજપૂત સમાજનો નાતો આજેથી નથી. મહારાણા પ્રતાપનો ઇતિહાસ જોઈ લેજો, ચિત્તોડગઢ જઈને જોઈ લેજો. જ્યારે જ્યારે બહારના આક્રમણો થયા, પૂરા દેશમાં જ્યારે બહારના આક્રમણો થતા હતા ત્યારે રાજપૂત રાજાઓ સાથે ભીલોની સેના હતી. તમે રામાયણ પણ જોઈ લેજો. મહારાણા પ્રતાપ સાથે અમારા પૂંજા ભીલ વંશ હતા અને જ્યારે એમણે ચિત્તોડગઢ પર એટલી ખતરનાક લડાઈ આપી, ત્યાંથી મુગલોને પણ ભાગવું પડ્યું. તો એ આદિવાસી અને રાજપૂત સમાજનો નાતો છે. ત્યારે આ એમની કરણી અને કથની બહાર આવી રહી છે. ત્યારે આવનાર દિવસોમાં પણ એમનો ઈંટનો જવાબ આપણે બધાએ પથ્થરથી આપવા માટેની તક આવી ગઈ છે.